બાંગ્લાદેશમાં હિન્દુ રહીશો પર થઈ રહેલી હિંસક ઘટનાઓ તેના મૂળભૂત અધિકારોના ઉલ્લંઘનને અત્યંત ચિંતાજનક ગણાવવામાં આવ્યું છે, જેથી બંધારણનું ગળું દબાવવામાં આવી રહ્યું હોવાનું હિન્દુ સમુદાયને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે સુરતનો એક જાગૃત યુવાન પ્રિયંક શાહ હિન્દુઓ ઉપર થઈ રહેલી હિંસક ઘટનાને લઈને તેમને વિચાર આવતા તે સુરતથી દાંડી માર્ગ ઉપરથી ગાંધીનગર પદયાત્રા દ્વારા ગુજરાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવેદન આપવા નીકળ્યો છે. પ્રિયંક શાહ સુરતથી નીકળી કીમ ગામ પહોંચી રાત્રિ રોકાણ કર્યું હતું. વહેલી સવારે કીમના યુવાનો સાથે વડોલી ગામ સુધી પદયાત્રા કરી પદયાત્રી પ્રિયંક શાહ કોલેજના યુવાનોને બાંગ્લાદેશમાં હિન્દુ રહીશો પર થઈ રહેલી હિંસક ઘટનાઓની જાણ કરી જાગૃતતા લાવવાનો સંદેશ આપ્યો હતો, જેને લઈને સન્માન સાથે યુવાનોએ પદયાત્રી પ્રિયંક શાહને સહકાર આપ્યો હતો. પ્રિયંક શાહ દાંડી માર્ગમાં આવતા ગામે ગામ અને મંદિરો પર લોકોને જાગૃતતા લાવવાની કોશિશ કરી રહ્યા છે. તે હાંસોટથી દાંડી માર્ગે ભરૂચ આવી પહોંચ્યા હતા. ભરૂચના શંકરાચાર્ય મઠ ખાતે ટૂંકું રોકાણ કર્યું હતું અને સંતો મહંતો સાથે બાંગ્લાદેશમાં હિન્દુ રહીશો પર થઈ રહેલી હિંસક ઘટનાઓની ચિતાર રજૂ કર્યો હતો. પ્રિયંક શાહ પોતાના સંકલ્પ હિન્દુ સમાજને જાગૃતિ લાવવાના હેતુથી હિન્દુ સમાજને ન્યાય મળે તેવી માંગ કરી હતી અને કેન્દ્ર સરકારને કડક પગલાં લેવા અનુરોધ કર્યો હતો. બાદ પ્રિયંક શાહ ભરૂચથી ગાંધીનગર તરફ પ્રયાણ કર્યું હતું.
મારું નામ પ્રિયાંક મુકેશભાઈ શાહ છે. સુરતથી ગાંધીનગર દાંડી પથ પર ચાલીને જાઉં છું પદયાત્રા તરીકે. હેતુ એવો છે કે આજે બાંગ્લાદેશમાં જે હિન્દુઓ પર અત્યાચાર થઈ રહ્યા છે, રોજ આપણા મંદિરો પર જે હુમલાઓ થઈ રહ્યા છે, રોજ આપણી દેવી દેવતાઓની જે પ્રતિમા છે એને ખંડિત કરવામાં આવી રહી છે, તો એ બધું બંધ થવું જોઈએ. આપણા સાધુ સંતોની જે ગિરફતારી રોજ થાય છે એમને તત્કાલ મુક્ત કરવા જોઈએ. સાથે આ વિષય પર હિન્દુ સમાજ ખુલીને આગળ આવે તે માટે દરેક ગામે ગામે જઈને મંદિરમાં પૂજારીઓને મળવું, સંતોને મળવું, મહંતોને મળવું, વડીલોને મળવું, સાથે સ્થાનિક ગામના લોકોને મળવું અને ગામના લોકોને આ વિષય પર ખુલીને આગળ આવવા માટે કહેવું. સાથે યુથ હોય તો યુથને કહેવું કે તમે આ વિષય પર ખુલીને આગળ આવો. હિન્દુ સમાજ એક થાય, જાત પાત ઊંચ નીચના ભેદભાવથી ઉપર ઉઠીને સમસ્ત હિન્દુ સમાજ એક થાય તે માટે ગામડે ગામડે ફરીને એક પદયાત્રા કરવાનો વિચાર મનમાં આવ્યો છે. અને લાસ્ટ ગાંધીનગરમાં સીએમ સાહેબને આવેદન આપવાનું છે આ વિષયને લઈને, અને ગામથી લોકોની સહી લેતા લેતા જઈએ છે, એટલે સાથે લોકોની સહીનો બંચ બનાવીને એક આવેદન જોડીને સીએમ સાહેબને આપવું છે કે જેથી કરીને જ્યારે પોલિટિકલ લેવલ પર એના પ્રેશર બનાવવાની ચર્ચા હોય તો એક જુવાળ ગુજરાતમાંથી ઊભો થાય એવી એક આશા છે અને ગામડે ગામડે હિન્દુ સમાજ એક થાય એ ભાવથી પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે.
Vijay Yadav, R N news, Kim.